નમસ્કાર ગુજરાત, આજે ભારે વરસાદની આગાહી રહેશે. ખાસ કરીને તમે બહાર જવાના હોય તો જાણી લેજો. તેમાં પણ મિત્રો આવતીકાલે ગુજરાતની અંદર વરસાદનું જોર વધવાનું છે. ખાસ કરીને હવે જેમ જેમ મિત્રો વીસ ઓગસ્ટ નજીક આવતી જશે તેમ તેમ વરસાદનો ખતરો ગુજરાત ઉપર તોળાઈ રહેશે, કારણ કે વીસ ઓગસ્ટથી લઈને ત્રીસ ઓગસ્ટ સુધીની હવામાન ખાતા દ્વારા ભયંકર અને ડરામણી આગાહી કરવામાં આવી છે. અને જો મિત્રો આગાહી સાચી પડે છે તો ગુજરાતમાં થશે ખેદાન મેદાન. મિત્રો રક્ષાબંધનના દિવસે જો રાખડી બાંધવા જવાના હોય તે પહેલા વિડીયો ખાસ જોઈને જજો, કારણ કે આગામી બે દિવસ ગુજરાતમાં વરસાદનું જોર વધવાનું છે અને જેમ વીસ ઓગસ્ટની તારીખ આવશે ત્યારબાદ ગુજરાતમાં દસ દિવસ સુધી મેઘરાજા મહેમાન બનીને આવવાના છે અને વીસથી લઈને ત્રીસ ઓગસ્ટ ગુજરાતમાં જળબંબાકાર સાથે જ ભારે વરસાદી સિસ્ટમ બની રહી છે અને એક વેલ માર્ક લો પ્રેશર બંગાળની ખાડીમાં બની રહ્યું છે, જે વીસ ઓગસ્ટે ગુજરાતમાં ખાબકવાનું છે. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે શું માહિતી ગુજરાતની ચેનલમાં. આજે કુલ પાંચ મુદ્દા ઉપર વાત આપણે વાત કરવાની છે હવામાન ખાતાની. સૌથી પહેલા મિત્રો આપણે જાણી લઈશું તો આજના દિવસે ખાસ કરીને વરસાદની એક નવી આગાહી પ્રાપ્ત થઈ છે. તો આવનારા વરસાદના રાઉન્ડને લઈને વીસથી ત્રીસ એક ભારે વરસાદનો રાઉન્ડ છે. આ રાઉન્ડની અંદર કેટલો વરસાદ કયા ગામમાં રહેશે તેના વિશે વિગતમાં ચર્ચા કરીશું. ત્યારબાદ મિત્રો આપણે વાત કરી લઈશું કે આજે ગુજરાતમાં ચોવીસ કલાક કેટલો વરસાદ રહેશે, બહાર જવાના હોય તો તે પહેલા જાણી લેજો. ત્યારબાદ અંતમાં મિત્રો આપણે વાત કરીશું છેલ્લે કે અત્યારે હાલ ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળી રહ્યું છે અને જે આગામી બે ત્રણ દિવસ કેવું રહેવાનું છે. આ દરેક માહિતી તમારે મેળવવી હોય તો વિડીયોને અંત સુધી જોવો પડશે. સાથે જ તમારા ગામમાં હાલ અત્યારે કેવું વાતાવરણ છે તે પણ અમને જણાવી દેજો કોમેન્ટમાં, જેથી મિત્રો અમે જે પણ મિત્રો અમારા જોવાવાળા તમારી કોમેન્ટ વાંચતા હોય તેમને ખબર પડે કે કયા જિલ્લાની અંદર કયા ગામડાની અંદર કેટલો વરસાદ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો હવે આપણે શરૂઆત કરી દઈએ આજના વિડીયોની. ખાસ કરીને વાત કરી લઈએ નવા વરસાદના રાઉન્ડ અને સિસ્ટમો વિશે. તો મિત્રો સિસ્ટમો અત્યારે તીવ્ર બનતી જોવા મળી છે. આપ જોઈ શકો ગુજરાત સુધી લો પ્રેશર આવી ગયું છે. ખાસ મિત્રો વરસાદની જે આગાહી હવામાન ખાતાએ વીસથી લઈને ત્રીસ ઓગસ્ટ કરી હતી તે સાચી પડતી જોવા મળી છે, કારણ કે મિત્રો આપ જોઈ શકો કે ગઈકાલે બંગાળની ખાડીમાં લો પ્રેશર બન્યું હતું. આજે મિત્રો તે વધીને આગળ વધી ગયું છે અને આપ જોઈ શકો મિત્રો મધ્ય ગુજરાત, મધ્ય ભારતના વિસ્તારોમાં તોળાઈ રહ્યું છે લો પ્રેશરનો ખતરો. આ જો આ દરેક મિત્રો કલરવાળા ભાગ છે, આ લો પ્રેશર છે અને તે મિત્રો વીસ તારીખ આવશે એટલે ગુજરાત ઉપર ત્રાટકવાનું શરૂ કરી દેશે અને દસ દસ ઇંચ સુધીના વરસાદ આપને પડતા જોવા મળી શકે છે. તેની સાથે મિત્રો જણાવી દઈએ કે બંગાળની ખાડીની સાથે આ વખતે જોઈ શકો અરબ સાગર પણ સક્રિય બન્યું છે. જી હા મિત્રો, તમને ખબર ના હોય તો જણાવી દઈએ કે આપણું ગુજરાત છે ત્યાંથી અહીંયા બંગાળની ખાડીનો વિસ્તાર છે, ત્યાં મિત્રો જોઈ શકો કે કેટલી હદે ભારે લો પ્રેશર જોવા મળી રહ્યું છે. તેના સિવાય અહીં અરબ સાગરમાં પણ મિત્રો આપ જોઈ શકો કે કેટલી હદે અહીંયા લો પ્રેશર ક્રિએટ થયું છે. તો મિત્રો એક સાથે અરબ સાગરનું અને બંગાળનું લો પ્રેશર જે છે તે ગુજરાત ઉપર આક્રમણ કરીને ગુજરાતમાં વીસથી ત્રીસ ઓગસ્ટ ભૂક્કા કાઢશે. હવે મિત્રો આપને જણાવી દઈએ કે આ વરસાદના રાઉન્ડને લઈને શું અપડેટ છે, કેટલો વરસાદ આ રાઉન્ડમાં જોવા મળશે. તો મિત્રો ગયા મહિનાની અંદર જુલાઈ મહિનામાં જે વરસાદ પડ્યો આપને ખબર હશે, તમારા ગામમાં નદી નાળા છલકાઈ ગયા હશે.
તેવો સેમ ટુ સેમ વરસાદ અથવા તેનાથી ભારે વરસાદની આગાહી પરેશ ગોસ્વામી અને અંબાલાલે ખાસ વીસથી ત્રીસ ઓગસ્ટ વચ્ચે વ્યક્ત કરેલી છે. તેમાં પણ મિત્રો આપને જણાવી દઈએ કે કયા વિસ્તારમાં ભારે વરસાદનું જોર રહેશે આ તારીખો દરમિયાન. તો આપને જણાવી દઈએ ખાસ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે આવડો આ, જેને લઈને સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ રહેવાનો છે. એવો એક પણ મિત્રો ગામડું લગભગ નહીં બચે કે જ્યાં ભારે વરસાદ ના આવે. આ તારીખો દરમિયાન લગભગ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે, એટલે દરેક જિલ્લાઓની અંદર, દરેક ગામડાની અંદર, દરેક તાલુકાઓની અંદર ભારે વરસાદ જોવા મળવાનો છે. અને ખાસ કેટલો વરસાદ જોવા મળશે તે પણ તમને જણાવી દઈએ. ખાસ કરીને મિત્રો વરસાદની એવી આગાહી છે કે મોટા ભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ નોંધાશે. એક પાંચ પાંચ ઇંચ સુધીના વરસાદ તો કોમન રહેશે, એટલે કે આટલો વરસાદ તો લગભગ મોટા ભાગના જિલ્લાઓમાં પડશે, પરંતુ એકથી બે થી ત્રણ એવા જિલ્લાઓ રહેશે કે જ્યાં પંદર ઇંચ સુધીનો વરસાદ જઈ શકે. દસથી પંદર પંદર ઇંચના વરસાદ જે છે આપને જોવા મળી શકે. જેમ ગયા રાઉન્ડની અંદર મિત્રો જુનાગઢ, બનાસકાંઠા, સોરી મિત્રો જુનાગઢ, દ્વારકા, તેની સાથે આ બાજુ જોઈએ તો પોરબંદર, સુરત, વડોદરામાં જેમ પંદર ઇંચના વરસાદ ખાબક્યા હતા, તેમ મિત્રો બે થી ત્રણ જિલ્લાઓમાં એ વરસાદ આ વખતે થવાના છે. ખાસ કરીને મિત્રો વિછિયા લાગુના કેટલા ગામ છે, વિછિયા ગામ છે, તેની સાથે મોરબી જિલ્લો છે, સુરેન્દ્રનગર જિલ્લો છે, બોટાદ જિલ્લો છે. તો આવા કેટલાક જિલ્લાઓ છે કે જ્યાં મિત્રો હજુ આ વર્ષનો ચોમાસાનો વરસાદ પૂરતો મળ્યો નથી. તો મિત્રો આવા જિલ્લાઓ માટે પણ ખુશખબરી આવી રહી છે કે આ રાઉન્ડની અંદર તમારી જે પણ પાણીની તરસ છે તે મિત્રો પૂરી થઈ જશે અને ખાસ નદી નાળા પણ છલકાઈ જાય તેવી આગાહી ખાસ હવામાન ખાતાની છે કે આ રાઉન્ડમાં આવું તમને જોવા મળી શકે છે. તો મિત્રો નવા વરસાદના રાઉન્ડને લઈને આપણે માહિતી મેળવી લીધી. ત્યારબાદ આજે ગુજરાતમાં કેટલા વરસાદની આગાહી રહેશે તેના વિશે વાત કરીને અહીં તમને જણાવી દઈએ. તો આજે મિત્રો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી અમુક અમુક વિસ્તારોમાં રહેશે, તો અમુક વિસ્તારોમાં કોઈ ખાસ વરસાદની આગાહી રહેશે નહીં. આપણે મિત્રો જણાવી દઈએ કે આજે અને આવતીકાલે ગુજરાતનો એક શરૂઆત થશે નવા રાઉન્ડની, એટલે કે મિત્રો જે વર્ષ પિક્ચર આવતું હોય છે તેની પહેલાં જેમ ટ્રેલર હોય છે તેવી મિત્રો તમને આ બે દિવસ જોવા મળી શકે, આજનો અને આવતીકાલનો. ત્યારબાદ વીસ ઓગસ્ટથી જ ગુજરાતમાં શરૂ થઈ જશે તોફાની બેટિંગ. આજનું હવામાન ખાસ કરીને જોઈએ તો મિત્રો આજે ચોવીસ કલાક ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે. તેમાં પણ મિત્રો દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી છે, ખાસ કરીને સુરતની નીચેના દરેક વિસ્તારો, જેમ કે મિત્રો જોઈ શકો સુરત, બારડોલી, વ્યારા, નવસારી, વલસાડ, ત્યાંથી પણ મિત્રો નીચે જોઈએ તો ખાસ સાપુતારા, વાસંદા, આહવા અને ડાંગ લાગુ જેટલા પણ વિસ્તારો છે, નીચે મિત્રો વાપી સુધી ભારે વરસાદનું સંકટ તોળાઈ રહ્યું છે. તો આ વિસ્તારોમાં આજે ચોવીસ કલાક સારો વરસાદ, વારંવાર ઝાપટાઓ જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો ઉપર જોઈએ તો મધ્ય ગુજરાતમાં પણ અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે, જેમ કે ગોધરા, દાહોદ, બોડેલી, છોટાઉદેપુર, નડિયાદ અને કપડવંજ. તો આ એટલા વિસ્તારો મિત્રો જે મધ્યપ્રદેશની બોર્ડરને અડીને રહેલા છે, તો આ વિસ્તારોમાં પણ વરસાદનું સંકટ તોળાઈ રહ્યું છે, જેને લઈને આજે અહીં વરસાદી સિસ્ટમો એક્ટિવેટ બની છે. ત્યાંથી મિત્રો કચ્છ તરફ વાત કરીએ તો કચ્છના જે પાકિસ્તાન બોર્ડરને અડીને રહેલા વિસ્તારો છે તેમજ ઉત્તરીય કચ્છના વિસ્તારો છે ત્યાં ભારે વરસાદનું જોર રહેવાનું છે, કારણ કે મિત્રો પાકિસ્તાનની અંદર જોઈ શકો મિત્રો એક વરસાદની સિસ્ટમ સક્રિય બની છે, જે ધીમે ધીમે કચ્છ તરફ આગળ વધતી જોવા મળી છે. કચ્છની અંદર મિત્રો ખાસ કરીને જોઈ લઈએ તો કચ્છના ખાવડા લાગુ જેટલા પણ વિસ્તારો રહેલા છે તેની સિવાય ધોળાવીરા, લોધરાણી, રાપર, આડેસર, મનફારા, ભચાઉ, નિરોમા અને જખો પ્રદેશ, આ વિસ્તારોની અંદર મિત્રો કચ્છમાં ભારે ધડાકા ભડાકા સાથે વરસાદ નોંધાશે. તેની સિવાય મિત્રો ઉત્તર ગુજરાતમાં જોઈ લઈએ તો ઉત્તર ગુજરાતના પાટણ લાગુ વિસ્તારો, તેની સાથે જ જે રાજસ્થાન અને મહારાષ્ટ્રની બોર્ડરને અડીને રહેલા વિસ્તારો છે, મહારાષ્ટ્રને અડીને રહેલા નીચે દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને ઉપર રાજસ્થાનને અડીને રહેલા ઉત્તર ગુજરાતના વિસ્તારો, સાથે જ પાકિસ્તાન બોર્ડરને અડીને રહેલા વિસ્તારો છે, તો અહીંયા મિત્રો ભારે વરસાદની આગાહી રહેશે. ખાસ કરીને મિત્રો આપને જણાવી દઈએ તો જે સાબરકાંઠા જિલ્લાના વિસ્તારો છે જેમ કે ડીસા, સુઈગામ, સાંતલપુર, રાધનપુર, દિયોદર, થરાદ, આ વિસ્તારોમાં ભારે વરસાદનું જોર આજે રહેવાનું છે. સૌરાષ્ટ્રની મિત્રો વાત કરી લે તો સૌરાષ્ટ્રમાં આજે ભારે વરસાદનું જોર રહેશે. ઘણા બધા દિવસો બાદ મિત્રો આજે સૌરાષ્ટ્રમાં અરબ સાગરની જે વરસાદની સિસ્ટમ એક્ટિવેટ બની છે, જેને લઈને વરસાદ નોંધાવાનો છે. ખાસ મિત્રો જોઈ શકો સૌરાષ્ટ્રમાં સારા વાદળો જોવા મળી રહ્યા છે, જેને લઈને આજે સૌરાષ્ટ્રની અંદર દરેક જિલ્લાઓની અંદર, પછી તે મિત્રો ભાવનગર હોય તો પણ ભલે, અમરેલી હોય, જુનાગઢ હોય, પોરબંદર હોય, દ્વારકા, જામનગર, મોરબી, બોટાદ, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, દરેક જિલ્લાઓની અંદર મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર સાર્વત્રિક ઝાપટાઓની આગાહી છે. એટલે કે મિત્રો સાર્વત્રિક તો રહેશે પરંતુ માત્ર ઝાપટા જ રહેશે, કોઈ ભારે વરસાદ નહીં જોવા મળે. ઘડીએ ઘડીએ મિત્રો તમને ઝાપટાઓ આજે સૌરાષ્ટ્રમાં શરૂ જોતા જોવા મળી શકે છે. મિત્રો હાલ આપણે હવે આજના વરસાદની પણ માહિતી મેળવી લીધી. ત્યારબાદ હવે થોડી ઘણી માહિતી નીચે જે સૌરાષ્ટ્રની નીચેના ભાગોની અંદર હિન્દ મહાસાગરમાં જે વાવાઝોડું સક્રિય થયું હતું તેના વિશે શું માહિતી છે તેની વાત મેળવી લઈએ. ખાસ મિત્રો આ વાવાઝોડું એક્ટિવેટ બન્યું હતું તે મિત્રો અત્યારે હાલ એની એ જ જગ્યાએ જોવા મળ્યું છે. મેં તમને અગાઉ વિડીયોની અંદર વારંવાર જણાવ્યું છે કે આ વાવાઝોડું જો મિત્રો આગળ કોઈ હરકત કરે છે અને કોઈ અન્ય દિશા તરફ આગળ વધે છે તો તેના વિશે હું તમને સૌ પ્રથમ માહિતી આપીશ, પરંતુ અત્યારે હાલ વાવાઝોડાની કોઈ પણ પ્રકારની હલચલ અથવા તો ગતિમાં કોઈ પણ પ્રકારનો સુધારો વધારો થયો નથી. તો જ્યારે પણ મિત્રો વધારો સુધારો થશે તેના વિશે આપણે આવનારા વિડીયોની અંદર વધારે ચર્ચા કરીશું. બાકી મિત્રો જોઈ શકો કે આ વાવાઝોડું જો છે ઉપર અરબ સાગરમાં આવે છે અથવા તો બંગાળની ખાડીમાં આવે છે તો તેના વિશે મેં તમને અગાઉ જણાવ્યું હતું વિડીયોમાં, તે પ્રમાણે ભારે નુકસાન ગુજરાતમાં જોવા મળશે. ગુજરાતની અંદર મિત્રો અત્યારે હાલ હવે એ હું તમને એ માહિતી આપી દઉં કે ગુજરાતમાં વરસાદની રાહ જોઈને જે બેસેલા લોકો છે તેમને વરસાદની રાહ ક્યારે જોવી જોઈએ તેના વિશે પણ મિત્રો હું તમને અત્યારે માહિતી આપી દઉં. તો મિત્રો ગુજરાતમાં તમે રહો છો અને વરસાદની રાહ જોઈને બેઠા છો તો વીસ તારીખનો ઇંતજાર રાખજો, કારણ કે વીસ તારીખ પહેલા અત્યારે જે પણ વરસાદ આવશે તે માત્ર ને માત્ર માવઠા અને ઝાપટા જોવા મળશે, રેડા ઝાપટા. કોઈ એવો લગાતાર વરસાદ બે બે ત્રણ ત્રણ દિવસનો રાઉન્ડ અત્યારે હાલ જોવા નહીં મળે. વીસ તારીખ બાદ મિત્રો ચોક્કસ પ્રમાણે જોવા મળવાનો છે અને તે તો મિત્રો ત્રીસ તારીખ સુધી ચાલશે, વચમાં કોઈ વિરામ જોવા નહીં મળે. આપ મિત્રો જોઈ શકો કે અહીંયા ભારે વરસાદનું જોર બાવીસ તારીખે પણ જોવા મળી રહ્યું છે, ત્રેવીસ તારીખે પણ મિત્રો ભારે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે, ચોવીસ, પચીસ, છવ્વીસ આ દરેક દિવસે મિત્રો ખાસ કરીને વરસાદનું તીવ્રતાનું જોર જે છે તે ગુજરાતમાં વધી રહ્યું છે, જેને લઈને મિત્રો વિગતમાં આપણે હવે આવનારા વિડીયોમાં ચર્ચા કરીશું, કારણ કે આ વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે. આવનારા વિડીયોમાં મળીશું તો મિત્રો વાત કરી લઈશું કે જે નવો વરસાદનો રાઉન્ડ વીસથી પચીસની વચ્ચે આવવાનો છે તેમાં કયા કયા નુકસાનમાં સિસ્ટમો જે પ્રમાણે બનશે તેના વિશે હું તમને આવનારા વિડીયોમાં જણાવવાનો છું. મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. તમારા ગામનું નામ જો કોમેન્ટમાં ના લખ્યું હોય તો લખીને જણાવી દેજો. આવતીકાલે મિત્રો મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.